રાજકોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર એલર્ટ થયું છે, તો સુરતમાં પણ પોલીસ એક્શન મોડમાં આવી છે. ટેક્સટાઇલ માર્કેટમાં લોકોની સલામતી બાબતે મહત્વની મિટિંગનું ફોસ્ટા ખાતે આયોજન કરાયું હતું, જેમાં પોલીસ કમિશનર તથા ડીસીપી ઝોન ટુ અને પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ફોસ્ટાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ફાયર વિભાગના એનઓસી અને બીયુસી અંગે મિટિંગમાં ચર્ચા થઈ છે, તો ઉચ્ચ અધિકારીઓ સહિત ફોસ્ટાના ચેરમેન સહિત માર્કેટના પ્રમુખ હાજર રહેવા પામ્યા હતા. આ બેઠકમાં અધિકારી અને ફોસ્ટાના પ્રમુખ સાથે ચર્ચા ફાયર સેફ્ટી અને ફાયરના સાધનો વિશે કરવામાં આવી હતી.
આજરોજ અ, ફોસ્ટાની ઓફિસ ખાતે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈસી, એસીપીસી અને અમારા ફોસ્ટાના જે અ, મિત્રો છે અને જે એના એસોસિએશન, એની સાથે સાથે માર્કેટના અ, જુદા જુદા માર્કેટના આગેવાનો, એના જે ચેરમેન અને જે મેનેજરો છે એ બધા સાથે મળી અને એક સિક્યોરિટી રિલેટેડ એક મિટિંગ કરવામાં આવી છે. આ મિટિંગમાં જે ફાયર સેફ્ટી, બિલ્ડિંગ સ્ટ્રેન્થનિંગ, આ ઉપરાંત ઇન કેસ ઓફ ઇમરજન્સી કઈ રીતના એક્ઝિટ થવું એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. આ ચર્ચામાં જે બેસિક જે નિયમો છે, જે કોઈપણ બિલ્ડિંગમાં હોવા જોઈએ, એના માટે ભાર મૂકવામાં આવ્યો છે અને બધા લોકોને એ વિનંતી કરવામાં આવી છે કે પોતપોતાના બિલ્ડિંગ્સ, પોતપોતાની જે સિસ્ટમ્સ છે એને એકવાર એ લોકો રિવ્યૂ કરી લે. જે પણ ક્ષતિઓ હોય અથવા જે પણ પૂર્તતા કરવાની બાકી હોય એ સમયસર કરી લે, જેથી કોઈપણ જાતનું કોઈ દુર્ઘટના બની ન શકે અને કોઈ પણ સંજોગોમાં કદાચ કંઈ કંઈ બની જાય તો એ સંજોગોમાં મેક્સિમમ હ્યુમન સેફ્ટી રહે અને કોઈ પણ જાતનું જાનમાલનું નુકસાન ન થાય અથવા ખૂબ જ ઓછું નુકસાન થાય એવું કંઈક કરી શકીએ એ માટે એક હેલ્ધી અમારી ચર્ચા થઈ છે બધાથી અને તમામને સાંભળવામાં પણ આવ્યા છે. લોકોની પોતાના પણ કેટલાક પ્રશ્નો હતા એ પણ અમે સાંભળ્યા છે. સાથે ફોસ્ટા દ્વારા પણ પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા છે અને તમામે આ વસ્તુમાં એકસાથે મત પુરાવ્યો છે કે કોઈ પણ સંજોગોમાં સેફ્ટી એ હંમેશા કોઈ પણ બિલ્ડિંગમાં, કોઈ પણ સંસ્થામાં પ્રાયોરિટી હોવી.